નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અંગ્રેજી grammar માં કાળ રચના આવડે એટલે તમામ પ્રકારના વાક્યો તમે બનાવી શકો છો. નાના મોટા વાક્યો બનાવવા માટે વિવિધ પ્રકારના Tenses એટલે કે કાળની આપણને જરૂર પડે છે. તો અહીંયા અગાઉના વિડીયોની અંદર આપણે સાદો વર્તમાન કાળ છે, સાદો ભૂતકાળ છે, સાદો ભવિષ્યકાળ છે વગેરેની ચર્ચા કરેલી છે. એ તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મળશે. મિત્રો, આજે આપણે the present continuous tense એટલે કે ચાલુ વર્તમાન કાળ. હવે ચાલુ વર્તમાન કાળનો મિત્રો આપણે અભ્યાસ કરીશું. હવે કોઈ પણ કાળનો જ્યારે આપણે અભ્યાસ કરતા હોઈએ ત્યારે આપણે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે. એ બાબતોને આપણે ખાસ કરીને સાત મુદ્દાઓમાં, સાત મુદ્દાઓની અંદર મિત્રો આપણે એની ચર્ચા કરીએ છીએ. તો આ સાત મુદ્દાઓ કયા કયા છે કે જેનાથી આપણને દરેક કાળ યાદ રહી જાય? તો સરળતાથી કાળ યાદ રાખવા માટે આ સાતે સાત મુદ્દાઓની તમારે ચર્ચા કરવાની છે. મિત્રો, એ મુદ્દાઓને તમારે ધ્યાનપૂર્વક જોવાના છે. એના ઉદાહરણો જે કંઈ છે એને નોટમાં મિત્રો લખી લેવાના છે. તો આ સાત મુદ્દાઓ આપણા આ પ્રમાણે છે. પહેલા નંબરે છે કે ચાલુ વર્તમાન કાળ ક્યારે વપરાય? હવે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ આપણે ક્યારે કરીએ તો એ પહેલા નંબરે છે, એ આપણે જોઈશું. ત્યારબાદ એને ઓળખવા માટેના શબ્દો. ચાલુ વર્તમાન કાળ છે પણ એને આપણે કેવી રીતે ઓળખી શકીએ તો એ પોઈન્ટ આપણે ધ્યાનમાં લેવાનો છે. ટુ બીના રૂપ તરીકે શું વપરાય, ટુ બીના રૂપ તરીકે શું વાપરવું એની આપણે ચર્ચા કરીએ છીએ દરેક કાળમાં. To have ના રૂપ તરીકે શું વપરાય, ત્યાર પછી ક્રિયાપદના રૂપોની આપણે ચર્ચા કરીશું, વિવિધ પ્રકારના રૂપો, પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય. તો આ સાત મુદ્દાઓ કોઈ પણ કાળની અંદર તમે તૈયાર કરી નાખો છો ત્યારે તમારું એક કમ્પ્લીટ વાક્ય રચના તમે બનાવતા થાવ છો મિત્રો. તો અહીંયા આપણે જોઈએ કે પહેલો મુદ્દો છે ક્યારે વપરાય. હવે ક્યારે વપરાય એના માટે ચાલુ વર્તમાન કાળ એટલે કે ચાલુ વર્તમાન કાળ આપણે જોઈએ છે ત્યારે એને આપણે ક્યારે ઉપયોગમાં લઈએ, કેવા વાક્યોની સાથે વપરાય છે. તો પહેલા નંબરે આપણે જોઈએ છે કે જ્યારે કોઈ ક્રિયા ચાલુ હોય, જ્યારે કોઈ ક્રિયા ચાલુ હોય તે જ સમયે તમારે એનું વર્ણન કરવું હોય તો ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવો. જ્યારે કોઈ ક્રિયા ચાલુ છે અને એ જ વખતે તેનું વર્ણન કરવું છે તો એને આપણે ચાલુ કાળ કહીએ છીએ. હવે અહીંયા આપણે જોઈએ છે કે હું અત્યારે ભણાવી રહ્યો છું તો એ ચાલુ કાળ છે, તમે ભણી રહ્યા છો તો એ ચાલુ કાળ છે, તમે અત્યારે વીડિયો જોઈ રહ્યા છો તો એ પણ એક પ્રકારનો ચાલુ કાળ છે. તો ચાલુ કાળ, ચાલુ વર્તમાન કાળ એટલે જ્યારે ક્રિયા ચાલુ છે એ ક્રિયાને તમારે દર્શાવવાની છે તો એનું વર્ણન આપણે કરવાનું છે. દાખલા તરીકે હું અત્યારે વાંચી રહ્યો છું, મારી વાંચવાની ક્રિયા ચાલુ છે. આ અત્યારે સૂચવે છે, એટલે કે હમણાં જ, અત્યારે જ ક્રિયા ચાલુ છે અને એ ક્રિયા ચાલુ છે માટે એના માટે તમારે ચાલુ વર્તમાનકાળ વાપરવાનો છે. હવે ક્યારે વપરાય? તો જ્યારે ક્રિયા ચાલુ છે ત્યારે. એને ઓળખવા માટેના શબ્દો મિત્રો આપણે લેવા છે. તો ઓળખવા માટેના શબ્દો કયા કયા છે, કેવી રીતે આપણે ઓળખી શકીએ કે આ ક્રિયા ચાલુ છે? તો સૌ પ્રથમ તો વાક્યને અંતે તમને Now શબ્દ આપેલો હોય. આ Now શબ્દ આપેલો હોય તો સમજવાનું કે ક્રિયા ચાલુ છે. હવે Now શબ્દથી ઓળખી શકો છો તમે કે ચાલુ વર્તમાન કાળ છે. જેવી રીતે કે I am playing now, હું અત્યારે રમી જ રહ્યો છું. I am reading now, હું અત્યારે વાંચી રહ્યો છે. Look, they are running now, તે લોકો અત્યારે દોડી રહ્યા છે. તો ત્યાં આપણે Now શબ્દ જ્યારે આપેલો હોય ત્યારે સમજી શકીએ કે એ ચાલુ કાળનું રૂપ છે. હવે કેટલાક આજ્ઞાર્થ શબ્દો છે. આજ્ઞાર્થ શબ્દો એમાં લુક છે, hear, listen, watch, see, run, stop, આ આજ્ઞાર્થ શબ્દો છે. આ આજ્ઞાર્થ શબ્દો જ્યારે વાપરેલા હોય ત્યારે પણ તમે કહી શકો કે ચાલુ વર્તમાન કાળ છે. અહીંયા મિત્રો આપણે જોઈએ છે કે I am playing now, તો અહીંયા Now શબ્દનો ઉપયોગ કર્યો છે માટે એ ચાલુ વર્તમાન કાળ જ હોય. તો ત્યાં તમારે ક્રિયાપદમાં ચાલુ વર્તમાન કાળનું વર્તમાન કૃદંતનું રૂપ ધ્યાનમાં લેવાનું, એ આપણે આગળના મુદ્દામાં જોઈશું. ત્યાર પછી લુક એટલે કે જુઓ, અત્યારે ક્રિયા ચાલુ છે, જુઓ, અહીંયા આજ્ઞાર્થ શબ્દ છે. તમને જોવાનું કે જે they are running, તેઓ દોડી રહ્યા છે. તો દોડી રહ્યા છે એવું આપણે આમ આંગળીથી બતાવીએ છીએ, માટે આપણે લુક શબ્દ બોલીએ છીએ. Stop, the car is coming. થોભો, રસ્તા વચ્ચે જ્યારે તમે ચાલતા હો ત્યારે કોઈને આ રીતે બોલશો કે થોભો, ગાડી આવી રહી છે. આ ગાડી આવવાની ક્રિયા ચાલુ છે માટે આપણે સ્ટોપ શબ્દ બોલીએ છીએ. Stop, the car is coming. તો Now શબ્દ આપેલો હોય પણ એની સાથે સાથે તમને કેટલાક આજ્ઞાર્થ શબ્દો પણ આપેલા હોય, તો એ પ્રમાણે ઓળખવાના શબ્દો તમારે ખાસ લખી લેવાના છે મિત્રો. Now ઉપરાંત look, hear, listen, watch, see, stop, run વગેરે વગેરે જેવા શબ્દો છે. એ શબ્દોને આપણે ચાલુ વર્તમાન કાળમાં ઉપયોગમાં લઈએ છીએ. હવે મિત્રો ત્રીજા નંબરે છે ટુ બી નું રૂપ. ટુ બી ના રૂપ તરીકે તમારે શું વાપરવું? તો ટુ બી ના રૂપ તરીકે મિત્રો અહીંયા આપણે is, એમ કે આર એની સાથે Being વાપરવું. ટુ બી નો મતલબ થાય હોવું અથવા થવું, હોવું અથવા થવું. ટુ બી એટલે ગેરહાજર હોવું, હાજર હોવું અથવા કોઈ પણ ઘટના થવી, એના માટે આપણે બી શબ્દ વાપરીએ છીએ અંગ્રેજીમાં ખાસ કરીને. આ ટુ બી, ટુ એટલે ક્રિયાપદનું મૂળરૂપ છે, ટુ એ કોઈ પણ મૂળરૂપ સાથે વપરાતો હેતુદર્શક શબ્દ છે, ઇન્ફિનિટિવ શબ્દ છે. ફક્ત આપણે અહીંયા બી ધ્યાનમાં લેવું છે. બી એટલે થવું અથવા હોવું. હવે અહીંયા જોઈએ છે કે ટુ બી ના રૂપ તરીકે શું વાપરવું? તો ઇઝ, એમ અને આર ની સાથે Being વાપરવાનું છે. એક્ઝામ્પલ આપણને આપેલું છે કે he is being at home now. તે અત્યારે ઘેર જ છે. અત્યારે ઘેર હોવાની ક્રિયા ચાલુ છે, હમણાં જ ઘરે છે. ઘરે છે માટે ત્યાં તમારે Now શબ્દ આપેલો છે, અત્યારે છે, અને is Being હોવું અથવા થવું એના માટે આપણે વાપરેલો છે. તો આ ટુ બી તરીકે તમારે is Being વાપરવાનું છે. જો તમને કર્તા તરીકે આઈ આપેલું હોત, સર્વનામ આઈ હોય, તો એની સાથે આપણે એમ શબ્દ વાપરીએ અને પછી Being શબ્દ વાપરશો. જો તમને અહીંયા ધે આપેલું હોય અથવા બહુવચન નામ આપેલા હોય તો એની સાથે આર વાપરશો અને આર ની સાથે તમારે Being લેવાનું છે. તો આ પ્રકારે આપણે જોઈએ છે કે જુદા જુદા સર્વનામ છે, જુદા જુદા નામ છે, એના અનુસંધાનમાં તમારે ઇઝ, એમ કે આર એની સાથે BEING એટલે કે Being વાપરવું. Being એટલે થાય છે, થવાની ક્રિયા ચાલુ છે. ચાલુ ક્રિયા માટે આપણે આ પ્રમાણે ટુ બી વાપરીએ છીએ. મિત્રો, હવે આપણે જોઈએ છે To have નું રૂપ. તો To have ના રૂપ તરીકે આપણે Having શબ્દ વાપરવાનો છે. ટુ બી સાથે Having, is, એમ અને આર એની સાથે તમારે Having લેવાનું છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ કે તમે કોઈ પણ વસ્તુ તમારી પાસે છે અથવા તમે કોઈ પણ ક્રિયા કરી રહ્યા છો તો એના માટે હેવ શબ્દ વપરાય છે. હેવ નો મતલબ થાય પાસે હોવું, મારી પાસે હોવું. મારી પાસે પેન છે તો I have a pen, બરાબર? પણ અહીંયા હું ચા પી રહ્યો છું, અહીંયા ચાનો સિમ્બોલ સરસ મજાનો આપણને આપેલો છે, બરાબર? તો they are having tea now. અહીંયા ટી શબ્દ છે, એ લોકો અત્યારે ચા પી રહ્યા છે. તો ચા પી રહ્યા છે માટે Having શબ્દ છે. તેમના હાથમાં ચા છે, તેમની પાસે ચા છે, પીવાની ક્રિયા ચાલુ છે, તો આર ની સાથે હેવ નું આઈએનજી વાળું રૂપ આપણે વાપરવાનું છે. તો અહીંયા આપણે જોઈએ છે કે ટુ બી તરીકે ઇઝ, એમ અને આર એ સર્વનામને ધ્યાનમાં લઈને લેવાનું છે. જેવી રીતે ધે છે તો આર આવ્યું, પણ અહીંયા ફક્ત આઈ હોય તો I am having tea now, તો ત્યાં તમારે એમ વાપરવાનું છે. એ જ રીતે અહીંયા કોઈ નામ આપેલું હોય, દાખલા તરીકે Hitesh is having tea now, તો ત્યાં તમારે ઇઝ વાપરવાનું છે. તો હેવ ના રૂપ તરીકે Having અને એની આગળ તમારે સર્વનામને ધ્યાનમાં લઈને ઇઝ, એમ અથવા આર વાપરવું. નેક્સ્ટ મિત્રો, ક્રિયાપદ. ક્રિયાપદમાં કેવી રીતે ફેરફાર કરીએ? તો ક્રિયાપદમાં આપણે એક નાનકડો ફેરફાર કરવાનો છે કે કર્તાને ધ્યાનમાં લઈને તમારે ઇઝ, એમ અને આર તો વાપરવાનું જ છે, પણ વર્બ જે કંઈ ક્રિયાપદ આપેલું છે એની સાથે તમારે આઈએનજી વાળું રૂપ લેવાનું છે. અહીંયા વી વધારાનો શબ્દ લખેલો છે મિત્રો, આઈએનજી વાળું રૂપ લખવાનું છે, એટલે કે વર્બ પ્લસ આઈએનજી. દાખલા તરીકે તમને ઈટ આપ્યું છે તો ઈટિંગ, ત્યાર પછી લવ આપ્યું છે તો લવિંગ, ગો ક્રિયાપદ આપ્યું છે તો ગોઈંગ એટલે કે જઈ રહ્યો છે. તો આ પ્રકારે જે પણ ક્રિયાપદ હોય એની સાથે પ્રેઝન્ટ પાર્ટિસિપેટ અથવા તો વર્તમાન કૃદંત લેવાનું અને વર્તમાન કૃદંતને અંતે આપણે આઈએનજી વાપરીએ છીએ મિત્રો. હવે અહીંયા આઈએનજી વાપરવા માટે પણ કેટલાક નિયમો છે એ આપણે આગળ જોઈએ પણ અહીંયા આપણે જોઈશું કે they are playing on the playground, તે લોકો રમતના મેદાનમાં રમી રહ્યા છે. તો અહીંયા આપણે playground, they are playing on the playground, તે લોકો રમતના મેદાનમાં રમી રહ્યા છે. બાળકો ક્લાસમાં ભણી રહ્યા છે, તો the children are studying in the class. તો ત્યાં ભણવાની ક્રિયા ચાલુ છે, તો ભણવાની ક્રિયા ચાલુ છે માટે the children are studying, R ની સાથે સ્ટડીને આઈએનજી રૂપ લગાડ્યું છે. તો આ પ્રકારે ક્રિયાપદને છેડે તમારે ચોક્કસ નિયમોને આધારે આઈએનજી લગાડવાનું છે. હવે આ નિયમો કયા હોઈ શકે મિત્રો? તો એ નિયમો આપણે જોઈએ છે કે જે ક્રિયાપદને અંતે એક જ વ્યંજન હોય અને વ્યંજન પૂર્વે એક જ સ્વર હોય તો વ્યંજનને બેવડીને આઈએનજી લગાડવાનું. દાખલા તરીકે તમને કોઈ ક્રિયાપદ એવું આપેલું છે કે જેમાં એન એ વ્યંજન છે, એની આગળ યુ એ સ્વર છે. એ જ રીતે બેટ, તો ટી એ વ્યંજન છે પણ ટીની આગળ એ સ્વર છે. જ્યારે એક જ વ્યંજન અને વ્યંજન પૂર્વે એક જ સ્વર હોય અંતમાં છેલ્લે, તો ત્યાં તમારે વ્યંજનને બેવડીને આઈએનજી લગાડવાનું. એટલે કે Running શબ્દ આપણે લખીશું અથવા બેટિંગ શબ્દ લખીશું, તો બેટિંગ, Running, કટિંગ, સ્વિમિંગ વગેરે વગેરે જેવા શબ્દો છે એમાં બેવડીને તમારે આઈએનજી લગાડવાનું છે. પાછળનો અક્ષર, છેલ્લો અક્ષર જે છે એને તમારે બેવડીને લખવાનું છે. કટ છે તો આપણે કટિંગ લખીએ. મિત્રો, જે ક્રિયાપદ આપેલું હોય અને જે ક્રિયાપદની પાછળ ઈ હોય તો ઈ જે છે એને દૂર કરી દો. દાખલા તરીકે ગીવ આપેલું હોય, લવ આપેલું હોય, રાઈટ આપેલું હોય, તો આવા શબ્દોમાં તમને પાછળ ઈ આપે છે, તો આ ઈ જે છે એ ઈને તમે દૂર કરી દો અને આઈએનજી લગાડો. જેવી રીતે કે ગિવિંગ, ગીવ છે તો આઈએનજી લગાડો ત્યારે ગિવિંગ, એ નીકળી જાય છે. લવ છે તો લવિંગ અને રાઇટ છે તો ત્યાં તમે લખશો રાઇટિંગ. આવા શબ્દો મેક આપેલું છે તો મેક આપેલું હોય તો ત્યાં તમારે લખવાનું છે મેકિંગ, લવ આપ્યું હોય તો લવિંગ, તો આપણે આગળ જોઈ લીધું છે. તો એ રીતે આઈએનજી લગાડવા માટે પણ કેટલાક નિયમો ધ્યાનમાં રાખવાના છે. હવે આ ક્રિયાપદના રૂપ પછી છઠ્ઠા નંબરનો મુદ્દો તમારો જે છે એ છે પ્રશ્નાર્થ વાક્ય. તો પ્રશ્નાર્થ વાક્ય આપણે કેવી રીતે બનાવીએ છીએ મિત્રો? તો અહીંયા આપણે જોઈએ કે કોઈ પણ વાક્ય તમને આપેલું હોય એ વાક્યમાં ઇઝ, એમ અને આર જે છે એને તમારે કર્તાની પૂર્વે મૂકવાનું છે. ઇઝ, એમ અને આર એને કર્તાની પૂર્વે વાપરો, એટલે કે અહીંયા ટુ બી નું રૂપ જે પણ આપણને આપેલું છે એને કર્તાની પહેલા લઈ જાઓ એટલે પ્રશ્નાર્થ બની જશે. દાખલા તરીકે they are playing on the playground એવું આપણે કોઈ વાક્ય લીધું હતું. અહીંયા આપણે જોઈએ છે કે ધે જે છે એને પાછળ મૂકો, એની પૂર્વે આર શબ્દ મૂકી દો, ટુ બી મૂકી દો. તો ઇઝ, એમ અને આર ને કર્તાની પૂર્વે મૂકી દો, પ્રશ્નાર્થ બની જશે. દાખલા તરીકે we are writing, તો અહીંયા આર ને આગળ મૂકીશું, આર, ત્યાર પછી વી અને રાઇટિંગ, પ્રશ્નાર્થ. બસ, આ એનું પ્રશ્નાર્થ વાક્ય બની ગયું. એ જ રીતે he is running, તો પ્રશ્નાર્થ બનાવવા માટે ઇઝ ને આગળ મૂકશો, is he running, તો ત્યાં પ્રશ્નાર્થ વાક્ય. અહીંયા આપણે જોઈએ છે કે કર્તાની પૂર્વે તમારે ઇઝ, એમ અને આર મૂકવાનું છે અને ક્રિયાપદને, વર્બને તો તમારે આઈએનજી લગાડવાનું જ છે. આપણે સાદા વર્તમાન કાળમાં જોઈએ છે કે ડુ કે ડઝ વપરાય, પણ એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ વપરાય. અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ નથી લેવાનું, અહીંયા પ્રેઝન્ટ પાર્ટિસિપેટ જ લેવાનું છે, એટલે કે આઈએનજી વાળું રૂપ લેવાનું છે અને વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન આપણે ભૂલવાનું નથી. તો આ પ્રકારે મિત્રો આપણે પ્રશ્નાર્થ વાપરી શકીએ છીએ. હવે મિત્રો આપણે લઈએ છે સાતમા નંબરનો મુદ્દો. સાતમા નંબરના મુદ્દામાં નકાર વાક્ય. તો નકાર વાક્યમાં તમારે ઇઝ, એમ અને આર જે લઈએ છે એના બદલે તમારે ઇઝન્ટ, એન્ટ અને આરન્ટ વાપરવાનું છે. જેવી રીતે કે He isn't going to school now. તે અત્યારે સ્કૂલે નથી જઈ રહ્યો, રમવા જઈ રહ્યો છે. તો ત્યાં તમારે ઇઝન્ટ શબ્દ વાપરવાનું છે. એમન્ટ ને બદલે એઇન્ટ શબ્દ. I ain't playing now. હું અત્યારે રમી નથી રહ્યો, હું વાંચી રહ્યો છું. તો અહીંયા ક્રિયા નથી કરી રહ્યા, એના માટે તમારે ઇઝન્ટ, એમન્ટ કે આરન્ટ શબ્દને બદલે અહીંયા એઇન્ટ શબ્દ લખો છો. એના બદલે આરન્ટ તમે લખશો તો પણ ચાલશે. તો અહીંયા વાપરવું અને એની સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ લેવું. તો મિત્રો, આ પ્રકારે ચાલુ વર્તમાન કાળ જે છે એ ચાલુ વર્તમાન કાળમાં તમે ટુ બી પ્લસ આઈએનજી વાળા રૂપ વાપરશો. એકાદ બે આપણે ઉદાહરણ લઈએ, એના પ્રશ્નાર્થ અને નકાર પણ બનાવીશું મિત્રો. તો એ ઉદાહરણોને તમે ધ્યાનપૂર્વક જુઓ, તમને તરત જ ખબર પડશે કે રમેશ ખાલી જગ્યા એ મેંગો નાવ, કૌંસમાં તમને ઈટ આપેલું છે. તો રમેશ એ ત્રીજો પુરુષ એકવચન છે, એની સાથે ટુ બી ના રૂપ તરીકે આપણે ઇઝ વાપરવાનું છે અને ઈટ આપેલું છે, એની જગ્યાએ આપણે લઈશું eating. Ramesh is eating a mango now. હવે અહીંયા આ વાક્યનું ધારો કે તમારે પ્રશ્નાર્થ બનાવવું છે, તો પ્રશ્નાર્થ કેવી રીતે બનાવીશું? તો ઇઝ, ત્યાર પછી કર્તા તરીકે રમેશ. રમેશ કર્તાની પૂર્વે આપણે ઇઝ વાપરીશું. Is Ramesh eating a mango now? શું રમેશ અત્યારે કેરી ખાઈ રહ્યો છે? હવે જો એનો તમારે નકારમાં જવાબ આપવો હોય તો નકાર વાક્ય તમે આ રીતે બનાવી શકશો. નો રમેશ ઇઝન્ટ, ઇઝની સાથે આપણે ઇઝન્ટ શબ્દ લીધો છે. No Ramesh isn't eating a mango now, full stop. તો આ પ્રકારે એનો પ્રશ્નાર્થ અને નકાર તમે કરી શકો છો. Look, they are swimming. તો દેની સાથે આપણે આર લખીશું, કારણ કે તે બહુવચન છે. ટુ બીના રૂપ તરીકે આર અને સ્વિમની જગ્યાએ આપણે લખવાનું છે સ્વિમિંગ. એમ ડબલ કરીને આઈએનજી લગાડીએ, કારણ કે સ્વર એના પછી એક જ વ્યંજન છે, તો બેને આઈએનજી લગાડો. હવે અહીંયા લુક શબ્દને પ્રશ્નાર્થમાંથી તમારે કાઢી નાખવાનો. આજ્ઞાર્થ વાક્ય પ્રશ્નાર્થમાંથી નીકળી જાય. હવે are they swimming? તો ત્યાં એનું પ્રશ્નાર્થ બનાવીશું. Are they swimming, પ્રશ્નાર્થ વાક્ય. જો એનો નકારમાં જવાબ આપવો હોય તો નકારમાં જવાબ આપણે આ રીતે આપી શકીએ. No They aren't swimming. No, they aren't swimming. આ રીતે આપણે નકારમાં જવાબ આપી શકીએ. હવે આપણે અહીંયા જોઈએ છે કે અજય એન્ડ વિજય, અજય અને વિજય બહુવચન થઈ ગયું. જો અજય હોત તો આપણે ઈજ લેતા, પણ અજય અને વિજય બહુવચન છે તો આર લખીએ. એની સાથે હેલ્પ શબ્દ આપેલો છે તો હેલ્પિંગ ઈચ અધર. અજય અને વિજય એકબીજાને મદદ કરે છે. હવે આનું જ્યારે પ્રશ્નાર્થ બનાવો ત્યારે આર કર્તાની પૂર્વે, એટલે કે અજય અને વિજયની પૂર્વે, Ajay and Vijay helping each other પ્રશ્નાર્થ. અને નકાર વાક્યમાં જ્યારે જવાબ આપો ત્યારે No, Ajay and Vijay aren't helping each other. એવી જ રીતે my mother ખાલી જગ્યા ટી Now. હવે આની અંદર મધર ત્રીજો પુરુષ એકવચન છે, એની સાથે ઇઝ લગાડીશું અને મેકની સાથે ઈ દૂર કરીને આઈએનજી લગાડીશું. તો My mother is making tea now. હવે આનું પ્રશ્નાર્થ બનાવીએ ત્યારે Is my mother making tea now? અને નકાર બનાવો છો ત્યારે No, my mother is not making tea now અથવા તો isn't making tea now. તો આ પ્રકારે તમે સરસ મજાના વાક્ય બનાવી શકો અને વર્તમાન કાળ જે છે એ ચાલુ વર્તમાન કાળનો તમે અભ્યાસ કરી શકો મિત્રો. તો સરળ છે, દરેક કાળ રચના સરળ છે. તો મિત્રો, આ માહિતીસભર વિડીયોમાંથી તમામ માહિતી જો તમને ગમી હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને એની બેલ આઇકન દબાવશો તો નોટિફિકેશન દ્વારા અગલા વીડિયો, અમારા નવા બનેલા વીડિયો એ તમારી સામે પ્રસ્તુત હશે મિત્રો. તો ત્યાં સુધી સર્વે મિત્રોને જય હિન્દ.